હળવદ શહેરમાં સરા ચોકડીએ અવારનવાર અકસ્માતોના બનાવ સામે આવતા હોય છે, ત્યારે આજે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બપોરના સમયે હળવદના નાયબ મામલતદાર પોતાની કાર લઈને પરિવાર સાથે ઘર તરફ જતી વેળાએ મુન્દ્રા તરફ જતા પૂરપાટ ઝડપે જતા ટ્રકે કારને અડફેટે લીધી હતી, જેમાં કારમાં સવાર નાયબ મામલતદાર સહિતના પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. તો સાથે જ બનાવના પગલે થોડીવાર માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે આ મામલે હળવદ પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો સાથે જ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો હતો. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, હળવદ શહેરની સરા ચોકડીએ એક સપ્તાહ પહેલા જ એક વૃદ્ધાને ટ્રક ચાલકે કચડી નાખવાનો બનાવ સામે આવ્યો હતો અને ફરી હળવદ શહેરની સરા ચોકડીએ બપોરના સુમારે પૂરપાટ માતેલા સાંડની માફક આવતા truck number U P nine two A T five seven zero ફોરના ચાલકે હળવદ નાયબ મામલતદાર જગદીશભાઈ મીણિયાને પોતાના પરિવાર સાથે ઘર તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન car G J three six R three one nine zero અડફેટમાં લીધી હતી. જો કે કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો હતો, પરંતુ સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયો હતો. તો બનાવના પગલે થોડીવાર માટે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જ્યારે બનાવ અંગે હળવદ પોલીસને જાણ કરવામાં આવી હતી અને હળવદ પોલીસ દ્વારા ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.